નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન વાઘેલા, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. Food Safety Standard Authority of ઇન્ડિયાનો આદેશ, A1 અને A2 પ્રોટીનયુક્ત દૂધ ઘીના નામે વેપાર બંધ કરો. ટ્રેની ડોક્ટર પર ગેંગ રેપ નહીં, ક્રાઇમ સીન સાથે ચેડા થયા, સીબીઆઈનું કહેવું છે. બ્રહ્માંડમાં ગેલેક્સીના નિર્માણની માહિતી મેળવી શકાય તેવા 6 પ્રોટો સ્ટ્રક્ચર્સ શોધીને તેને ભારતીય નામ આપ્યા. સીએનજી પંપ ઉપર લોડેડ ટેમ્પામાંથી ગેસ સિલિન્ડર લીકેજ થતાં નાસભાગ મચી ગઈ. દશામાની મૂર્તિઓના વિસર્જનમાં ખામી અને મહિમા છોડતા પ્રદૂષિત પાણી મુદ્દે હોબાળો. યુનિવર્સિટીના એપ્લાઇડ કેમેસ્ટ્રી અને એપ્લાઇડ ફિઝિક્સ વિભાગના સંશોધકોએ ગ્રીન હાઇડ્રોજનનું ઉત્પાદન વધારી શકતી પોલિમર નેનોફિલ્મ બનાવી. વેપારીને 47.95 લાખ ચૂકવવા હજી બાકી. બિલ્ડર અપૂર્વ પટેલે બિલ્ડિંગ મટીરિયલ્સના વેપારીને છેતર્યો. શંકાસ્પદ સર્વે નંબરોમાં દસ્તાવેજ ન બનાવવા સૂચના. દાહોદમાં નકલી અને કૌભાંડની તપાસમાં 178 સર્વે નંબરો શંકાસ્પદ. વિદેશ મોકલવા માટે અનેક લોકો સાથે ઠગાઈ. મહેસાણામાં રૂપિયા 62 લાખની છેતરપિંડી કરનાર સોખડાનો ભાવેશ ઝડપાયો. Vadodara જિલ્લા પંચાયતની પ્રાથમિક સ્કૂલનો વધુ એક વિવાદ. સાવલીની તુલસીપુરા પ્રાથમિક શાળાનું નામ બદલતા રોષ, ગ્રામજનોનો મોરચો. કોટના બ્રાન્ચના તાત્કાલીન પોસ્ટ માસ્તરને ઉચાપતના કેસમાં 1 વર્ષ જેલની સજા. વિપક્ષે પૂછેલા પ્રશ્નો રદ કરી દેવાતા મામલો બીચક્યો. વિધાનસભામાં હંગામો, કોંગ્રેસના ધારાસભ્યો એક દિવસ માટે સસ્પેન્ડ. ગેરકાયદે પાર્કિંગ, ટ્રાફિક મુદ્દે સંતોષજનક કામગીરી નહીં થતા ગૃહના ED chief secretary એમ કે દાસ અને અશ્વિન કુમારને હાઈકોર્ટનું તેડું. શરતોમાં રાહત કરી આપવા અરજદારની માંગણી. રાજકોટના સૌથી મોટા મેળામાં ભીડ ભરનાર સંચાલક હાઈકોર્ટમાં. કોર્પોરેટ લોનમાં નોંધપાત્ર વૃદ્ધિ, મૂડી ખર્ચ વધવાના સંકેત. પર્સનલ લો બોર્ડના વડાના દાવાથી ખળભળાટ. વકફના મુદ્દે નીતિશ ચંદ્રબાબુ ભાજપની મુશ્કેલી વધારશે. કેસની વધુ સુનાવણી 2 સપ્ટેમ્બરના રોજ. પંજાબ હરિયાણા સરકાર ટ્રેક્ટરો, ટ્રોલીઓ હટાવવા ખેડૂતોને સમજાવે, સુપ્રીમ કોર્ટનું કહેવું છે. મણિપુર ભાજપમાં બળવો, બિરેન સિંહને હટાવવા માંગણી. મણિપુરના સીએમ બિરેન સિંહ વિરુદ્ધ 7 ધારાસભ્યોની ન્યાયિક તપાસની માંગણી.
દિલ્હીમાં જંતર મંતર પર સરકાર વિરોધી સૂત્રોચ્ચાર. હિડનબર્ગ, સેબીના વડાના રાજીનામા અને જેપીસી તપાસ મુદ્દે કોંગ્રેસના દેખાવો. કારેલીબાગ અને આજવા રોડ પર અછોડાતોડ ત્રાટક્યા. અડધો કલાકના ગાળામાં એક જ પદ્ધતિએ ત્રણ અછોડાની લૂંટ. ધુમાડ ચોકડી તથા જેતલપુર બ્રિજ નજીક વાહનની ટક્કરે બે વ્યક્તિના મોત. રાજ્ય સરકારની આરઆઈસીની ટીમ દ્વારા બીજા દિવસે ગ્રામ્ય એસડીએમની ઓફિસમાં તપાસ ચાલુ. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. દુષ્કર્મના કેસમાં બંગાળ પોલીસની તપાસ કામ કરવાની રીતથી સુપ્રીમ કોર્ટ નારાજ. 14 કલાક મોડી એફઆઈઆર નોંધાઈ. 30 વર્ષમાં પહેલીવાર આવી બેદરકારી જોઈ, સુપ્રીમ કોર્ટનું કહેવું છે. વડાપ્રધાન મોદીને મળ્યા પછી પોલેન્ડના પીએમ ટસ્કનું મહત્વનું નિવેદન. યુક્રેન રશિયા યુદ્ધનો અંત આણવા ભારત મહત્વની ભૂમિકા ભજવી શકે છે, પીએમ ટસ્કનું કહેવું છે. સતત 13 મહિનાથી ગ્રામીણ ક્ષેત્રોમાં મોંઘવારી શહેરી વિસ્તારોથી વધુ. જુલાઈમાં ગ્રામીણ મોંઘવારી દર 4.1% રહ્યો, જ્યારે શહેરી ક્ષેત્રોમાં તે 2.98% રહ્યો. 12થી 13 ઓગસ્ટની ઘટનામાં 16મીએ કેસ નોંધાયો. લોકોના રોષ પછી જ પોલીસ જાગે છે. છેલ્લા 8 વર્ષમાં દેશમાં દર પાંચમાંથી એક નવા બની રહેલ ઘરનું કામ અટક્યું. Gujarat માં ત્રણ શહેરમાં કુલ 38 પ્રોજેક્ટમાં 5000થી વધુ ઘરોના કામ ખોરવાયા, જેમાં સૌથી વધુ Vadodara માં. હાઈકોર્ટમાં રાજ્ય સરકારની સોગંદનામા સાથે રજૂઆત. ત્રણ વાર ટ્રાફિકના નિયમોનો ભંગ કરનારનું લાયસન્સ રદ થઈ શકશે. ટ્રાફિક સિગ્નલ પરના જામથી ત્રાસી ગયેલું સુરત નાગપુરને ટ્રાફિક મેનેજમેન્ટના પાઠ શીખવાડશે. ખેડૂત આંદોલન, શંભુ બોર્ડર હજુ પણ નહીં ખુલે. ખેડૂતો સાથે વાતચીત કરવા 7 દિવસમાં સમિતિ બનાવીશું, એસસીનું કહેવું છે. સ્વચ્છતાનો સવાલ, વર્ષે 80 કરોડ ખર્ચ, એજન્સીને 1 કરોડ વધારાના ચૂકવવાના છતાં રેન્કની ખાતરી નહીં. પહેલીવાર મહારાણીની લક્ષ્મી વિલાસ પેલેસથી એસએસજી સુધી મૌન યાત્રા. દેશની મહિલાઓએ સદીઓથી અત્યાચાર સહન કર્યો, હવે બસ, મહારાણી રાધિકા રાજે કહ્યું. દ્વારકા જતા ભક્તોની સુવિધા માટે અમદાવાદ ઓખા વંદે ભારત ટ્રેનને Vadodara થી શરૂ કરો. માંજલપુરની મહિલાને પતિ સાસરિયા ત્રાસ આપતા હતા. બાળક ન થતા પતિની છૂટાછેડાની ધમકી, મહિલાએ ફિનાઇલ પી લીધું. કારેલીબાગ અને આજવા રોડ પર બાઇક સવાર લૂંટારા ત્રાટક્યા. તહેવારો ટાણે અછોડો તોડો સક્રિય. એક કલાકમાં ત્રણ મહિલાના અછોડા તૂટ્યા.
ફાજલપુરમાં ગેરકાયદેસર ખનન કરતા 4 વાહન જપ્ત કરાયા. ભાડેથી કાર લઈ વગે કરતો હિસ્ટ્રી શીટર સોહેલ ઝડપાયો. વ્રજધામ માંજલપુરમાં ઇન્દિરા બેટીજીનો પ્રાગટ્યોત્સવ ઉજવાશે. 23 ઓગસ્ટે ભક્તિ સંગીત સંધ્યા, સાવન ભદો મનોરથનું આયોજન. સૌથી વધુ ભક્તોની મુલાકાત વાળા અંબાજી, પાવાગઢ, અક્ષરધામ સહિતના ધાર્મિક સ્થાનોએ 3 વર્ષમાં કેબલિંગ કાર્ય પૂરું કરાશે. Gujarat ના સુપ્રસિદ્ધ મંદિરોને વીજ સુરક્ષા કવચ અપાશે. પોસ્ટ માસ્ટરે વીજ બિલના નાણાંની ઉચાપત કરી 1 વર્ષની સજા. સિટી પોલીસનું ગણેશ મંડળોને નિયમો પાળવા સૂચન. આરોપ, ભારતે પાણી છોડ્યું એટલે પૂર આવ્યું. ભારતે કહ્યું આરોપ નિરાધાર, આખું બાંગ્લાદેશ પૂરમાં ડૂબ્યું. યુનુસ સરકારનો આરોપ, ભારત જવાબદાર. પાકિસ્તાનમાં ભારે વરસાદ, ઘર ઉપર વીજળી પડતા 8ના મોત નીપજ્યા. બ્રાઝિલ ભારત સહિત 4 એશિયન દેશોના લોકોને આશરો નહીં આપે. જમશેદપુર ઉડાના બાદ પ્લેન ડેમમાં ક્રેશ, લાપતા થયેલ 2 પાયલટના મૃતદેહ ડેમમાંથી મળી આવ્યા. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. કોલકાતા પોલીસને સુપ્રીમ કોર્ટે ઝાટકી, ડોક્ટરોને કામે ચડવા અપીલ. વિપક્ષી સભ્યોએ વકફ બિલની જોગવાઈઓ પર સવાલ ઉઠાવ્યા. પ્રદેશમાં શાંતિ ફરી સ્થાપિત કરવા તમામ શક્ય સહકાર આપવા ભારત તૈયાર, ઝેલેન્સ્કી સાથે મંત્રણા પહેલા મોદીએ કહ્યું. કાશ્મીર ચૂંટણી માટે કોંગ્રેસ સાથે તમામ 90 બેઠકો પર ગઠબંધન, ફારૂક અબ્દુલ્લાની જાહેરાત. બદલાપુર જાતીય હુમલો આઘાતજનક, છોકરીઓની સુરક્ષા મામલે બાંધછોડ કરી શકાય નહીં, હાઈકોર્ટનું કહેવું છે. રેલવેના જનરલ મેનેજર મધ્ય તથા ઉત્તર Gujarat ના સાંસદોની અમદાવાદમાં બેઠક યોજાઈ. શહેરના અલકાપુરી ગરનાળાની ઉપર ઓવરબ્રિજ બનાવવા સાંસદનું સૂચન. કાર્બનની બોરી લોડિંગ કરી બેદરકારીપૂર્વક હંકારી. દહેજની કંપનીમાં ફોર્કલિફ્ટના ચાલકે કામદારને અડફેટે લેતા મોત. વ્રજધામ માંજલપુર ખાતે નિત્ય લીલાસ્થ ઇન્દિરા બેટીજીના પ્રાગટ્યોત્સવની ઉજવણી કરાશે. વોર્ડ નંબર 4 કચેરીની બાજુમાં જ ગેરકાયદેસર 4 માળની ભવ્ય ઇમારત ઊભી થઈ ગઈ. મુંબઈથી ઉપડેલી એઆઈ ફ્લાઇટમાં બોમ્બની ધમકી. અયોધ્યા ગેંગ રેપના આરોપી મોઈદ ખાનનું શોપિંગ કોમ્પ્લેક્સ તોડી પાડવામાં આવ્યું. ભારતીય વિદ્યાર્થીઓ હવે બ્રિટનમાં ભણવા જવાનું ટાળી રહ્યા છે. જીએસટી દરોને તર્કસંગત બનાવવા જીઓએમમાં કેટલીક વસ્તુઓ પરના ટેક્સમાં ઘટાડો કરવાની ચર્ચા કરાઈ.
પેટલાદ પાલિકાની સભામાં દુકાનોનું કામ મુલતવી રખાયું. વસોના પલાણા ગામે તબેલામાંથી સરકારી યોજનાનો ખાદ્ય સામગ્રીનો જથ્થો મળતા ચકચાર મચી જવા પામી. લાભાર્થીનો આહાર પશુને ખવડાવવાનું કૌભાંડ સામે આવ્યું. ગોધરાકાંડ બાદ ખોટી રીતે વળતર લેનારા શખ્સને કેદ. તારાપુરમાં કાર ટક્કરે મહિલાનું કરુણ મોત નીપજ્યું. નડિયાદ ગ્રામ્યના શખ્સે પરિણીતાને પ્રેમ સંબંધ ચાલુ રાખવા દબાણ કર્યું. મહીસાગરના 64 પોલીસ કર્મચારીને પ્રમોશન મળ્યું. હાલોલ પાવાગઢ રોડ પર યમુના કેનાલની આસપાસના વિસ્તારો સહિત તળાવની આસપાસના વિસ્તારોમાં ભારે દુર્ગંધ ફેલાઈ હતી. યમુના કેનાલમાં કેમિકલયુક્ત પાણીથી માછલીઓ અને બળદના મોત નીપજ્યા. ઝાલોદ મહાવીર કુરિયરના નામે અજાણ્યા શખ્સે રૂપિયાની માંગણી કરી. કાલોલ પંથકમાં શ્રાવણિયા જુગાર સામે પોલીસની નક્કર કાર્યવાહી. 4 અલગ અલગ જગ્યાએથી 14 જુગારીયાઓ ઝડપાયા. દારૂની હેરાફેરી કરતા વાહનોની હરાજી કરી રકમ ગરીબ પરિવારો પાછળ ખર્ચ કરાશે, હર્ષ સંઘવીનું કહેવું છે. કવાંટ તાલુકાના પીપલદા ગામે લૂંટ વિથ મર્ડરની બનેલી ઘટનાની ચકચાર. વૃદ્ધ દંપતીની ઊંઘમાં ક્રૂરતાપૂર્વક હત્યા. મહિલાના પગ કાપીને પહેરેલા કડાની લૂંટ કરી. આત્મચિંતન નહીં કરીએ તો સ્વચ્છતામાં 33 પરથી 43 પર જઈશું, બીજો કોઈ ફરક નહીં પડે. સસ્તા દરે ફોન રિચાર્જની લાલચે લૂંટવાનો કારસો. લેખિતમાં બાહેંધરી ન મળે ત્યાં સુધી હડતાળ યથાવત રખાશે. સયાજી હોસ્પિટલમાં પૂરતી સુરક્ષાના અભાવે લાઇબ્રેરી બંધ. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. સુપ્રીમે અકુદરતી મૃત્યુની એન્ટ્રી પર બંગાળ સરકાર પાસે જવાબ માંગ્યો. ઇન્ડિયા ગઠબંધનને પીએમ મોદીનો કોન્ફિડન્સ તોડી નાખ્યો, રાહુલ ગાંધીનું કહેવું છે. છેલ્લા 45 વર્ષમાં ભારતીય વડાપ્રધાનની પોલેન્ડની પ્રથમ મુલાકાત. યુદ્ધ અને કોરોના ગમે તે સંકટ હોય, ભારત હંમેશા માનવતા માટે કામ કરે છે, પીએમ મોદીનું કહેવું છે. રાંચી હજારીબાગમાં 14 સ્થળોએ દરોડા પાડવામાં આવ્યા. દિલ્હી પોલીસને મોટી સફળતા. અલકાયદા પ્રેરિત આતંકી મોડ્યુલનો પર્દાફાશ, 14 લોકોની ધરપકડ કરાઈ. ગ્રામજનો જિલ્લા પંચાયત કચેરીએ ધસી આવ્યા. સાવલીની તુલસીપુરા પ્રાથમિક શાળાનું નામ બદલવાની માંગ સાથે ગ્રામજનોના ધરણા. ખેડાના બળાત્કાર અને પોક્સો એક્ટ હેઠળના ગુનામાં પેરોલ પર છૂટીને ફરાર થયેલો કેદી ગાંધીનગરમાંથી ઝડપાયો. કોટના બ્રાન્ચ પોસ્ટ ઓફિસમાં ગ્રાહકોએ જમા કરાવેલા જીઈબીના બિલના નાણાંની ઉચાપત કરનાર પોસ્ટ માસ્તરને 1 વર્ષની કેદ. પાર્કિંગ મુદ્દે સામાન્ય બોલાચાલીના બનાવમાં એરપોર્ટ સર્કલ પર બસ ચાલક પર 3 શખ્સોનો લાકડી વડે હુમલો. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા 5 રાજ્યના પ્રાદેશિક ગ્રામીણ બેંકના અધ્યક્ષો સાથે સમીક્ષા બેઠક.
એફઆરસીમાં સપ્ટેમ્બર 2023થી ખાલી જગ્યા પર ગત મહિને નિમણૂક કરાઈ. Vadodara સહિત ઝોનમાં ફી વધારાની 266 અરજી આવી, 11ની સુનાવણી થઈ. ગોરવા વિસ્તારમાં રહેતી મહિલાને ઠગ ટોળકીએ ફેસબુક પર એડ મોકલેલી. શેરબજારમાં ટ્રેડિંગના બહાને મહિલા સાથે રૂપિયા 58.38 લાખની છેતરપિંડી. ગણેશ મંડળો વિસર્જન માટે ધીરે ધીરે આત્મનિર્ભર બની રહ્યા છે. ગણેશજીની પ્રતિમાના વિસર્જન માટે 60,000 લીટરની ટાંકી બનાવી. વિધાનસભામાં પાણી સુધારા અધિનિયમ 2024 સર્વાનુમતે પસાર. દાહોદના માર્ગો પરના ખાડાઓ શ્રીજીની આગમન યાત્રામાં વિઘ્ન કરતા ન બને તે માટે ખાડા પુરાશે ખરા. છોટાઉદેપુર જિલ્લાના કરાલી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની નર્સ સાથે છેડતીની ઘટના. પોજબા ગામે કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયમાં શૈક્ષણિક કાર્ય બંધ કરાતા કોમ્પ્યુટર લેબ અને અન્ય સામગ્રી ધૂળ ખાતી હાલતમાં. બાલાસિનોરના યુવકે જનરેટરના ધંધામાં દેવું તથા લોન ધારકોના નાણાં ગપચાવ્યા. છોટાઉદેપુર જિલ્લામાં વર્ષ 2024ના જિલ્લા અને તાલુકા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક જાહેર કરાયા. મેટ્રો રેલના ભારેખમ લોન્ચર સાથે બે ક્રેન તૂટી પડી. સોનાના ભાવમાં રૂપિયા 99 અને ચાંદીમાં રૂપિયા 389નો સુધારો. આસામમાં મુસ્લિમ લગ્નની નોંધણી હવે કાઝી દ્વારા કરવામાં આવશે નહીં, રાજ્ય સરકાર કરશે. Vadodara 1થી 10માં આવશે કાઉન્સિલરની શંકા. સંસ્કારી નગરીને સ્વચ્છ બનાવવાના મુદ્દે સભામાં સત્તા પક્ષ એ પક્ષ નહીં. ભાજપના કોર્પોરેટરોએ આક્રોશ ઠાલવ્યો અને કહ્યું, મેયર ચેરમેન ફોન ઉપાડતા નથી ને મેયરની આંખો ભીની થઈ. અમદાવાદ ઓખા વંદે ભારત ટ્રેનને Vadodara સુધી લંબાવવા સાંસદની રજૂઆત. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ઘટના સ્થળે ચેડા કરવામાં આવ્યા હોવાની અને કેટલાક પુરાવાનો નાશ થયો હોવાની શક્યતા, સીબીઆઈનો સ્ટેટ્સ રિપોર્ટ. 30 વર્ષમાં આવી લાપરવાહી જોઈ નથી, જસ્ટિસ પારડીવાલાનું કહેવું છે. જો કે પત્રમાં કોલકાતાની ઘટનાનો ઉલ્લેખ કરાયો નથી. બળાત્કારીને અત્યંત કડક સજા કરતો કાયદો ઘડો, મમતાનો પીએમને પત્ર. મુશળધાર વરસાદે કેર વર્તાવતા 32,750 લોકોને સલામત સ્થળે ખસેડાયા. ત્રિપુરામાં ભૂસ્ખલન અને પૂરથી 10 લોકોના મોત, અનેકને ઈજાઓ પહોંચી.
સાતમા દિવસે ડોક્ટરોની હડતાળ સમેટાઈ. કોલકાતાના બનાવના વિરોધમાં હડતાલનો પ્રારંભ થયો હતો. સયાજી અને ગોત્રી મેડિકલ હોસ્પિટલમાં રેસિડેન્ટ ડોક્ટરની હડતાળ સમેટાઈ. દશામાની મૂર્તિઓના વિસર્જન વખતે લોકોની આસ્થાને પહોંચેલી ઠેસ માટે જવાબદાર કોણ? બે જવાબદાર વીસીના મનસ્વી વહીવટથી નારાજગી. એમએસયુના ટેકનોલોજીના પ્રોફેસરે ચીફ વોર્ડન પદેથી રાજીનામું આપ્યું. કોલકાતામાં ગેંગરેપના આરોપીઓને સજાની માંગ સાથે મહારાણી મૌન કૂચ. એલવીપી ગેટથી એસએસજી હોસ્પિટલ સુધી ન્યાયી મૌન કૂચ યોજાઈ. ભરૂચ ખાતે વિઝા અને કાયમી રહેવાની લાલચ આપી રૂપિયા 3 કરોડની છેતરપિંડી કરનાર પિતા અને પુત્ર રાજકોટથી ઝડપાયા. ધોળકા, ગાંધીનગર પછી Vadodara નો વારો આવ્યો. આરઆઈસીની ટીમ Vadodara આવી. કલેક્ટર કચેરીમાં ઇન્સ્પેક્શન કરાયું. વેસ્ટર્ન રેલવેના જીએમ સાથે અમદાવાદમાં સાંસદોની મળેલી બેઠક. અલકાપુરી ગરનાળા ઉપર ઓવરબ્રિજ બનાવવા શહેરના સાંસદની રજૂઆત. ઓસ્ટ્રેલિયાના વિઝાના બહાને પૈસા પડાવ્યા હતા. મહેસાણાની રૂપિયા 62 લાખની ઠગાઈના ગુનાનો આરોપી પકડાયો. પ્રભાવશાળી મેનેજર બનવાના બદલે સાથીદાર બનવું જોઈએ, મેનેજમેન્ટ ટીપ. શહેરની આર્ટિસ્ટના ફડ પેન્ટિંગ્સ અમદાવાદની આર્ટ ગેલેરીની શોભા બન્યા. ઓફિસ બંધ કરીને ઘરે જઈ રહેલા વૃદ્ધનું અકસ્માતમાં મોત. શહેરમાં માર્ગ અકસ્માતના 3 બનાવમાં 3 વ્યક્તિના કરુણ મોત નીપજ્યા. ફતેપુરામાં જૂની અદાવતે 4 શખ્સોનો ચપ્પુથી હુમલો. Gujarat માંથી નિકાસ નબળી પડી, 7%નો ઘટાડો. વાઘોડિયા રોડની નારાયણ સ્કૂલ શરૂ કરવા વાલીઓ સંચાલકોની રજૂઆત. માંજલપુરમાં પંચશીલ સ્કૂલ પાસે ભૂવો પડ્યો. હરણી વારસિયા રિંગ રોડ પર બિલ્ડિંગના ગેરકાયદે બાંધકામ પર હથોડા ઝીંક્યા. બીજેપી કાર્યાલયમાં મળેલી બેઠકમાં કામો થતા ન હોવાને મુદ્દે કોર્પોરેટરોનો આક્રોશ. કેબિનેટમાં સીએમએ કહ્યું, સ્વનિધિ યોજના વિસ્તારો માત્ર 2 જ મહિનામાં રાજ્યમાં 565 વ્યાજખોરો સામે કાર્યવાહી. 6 પોલીસ સ્ટેશનમાં ગુનાઓ નોંધાયેલ છે. ટ્રાવેલ્સની કાર ભાડે લઈ ફરાર ભેજાબાજ ઝડપાયો. ભાજપના કોર્પોરેટરો સફાઈના મુદ્દે ઉગ્ર રજૂઆત કરી. ઇન્દોરની કંપનીને રૂપિયા 1.16 કરોડ ચૂકવ્યા બાદ Vadodara નો સ્વચ્છતામાં રેન્ક સુધારી આપશે.
રખડતા ઢોર ગેરકાયદે પાર્કિંગ મુદ્દે 2018થી 60 હુકમો કર્યા છતાં કોઈ રિઝલ્ટ નથી. 29 ઓગસ્ટે ગૃહ વિભાગના એસીએસ અને શહેરી વિકાસ વિભાગના અગ્ર સચિવ હાજર થયા, એચસીનું કહેવું. ફાજલપુર ખાતે દરોડો, રૂપિયા 30 લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો. મહીસાગરના પટમાંથી રેતી ખનન પકડાયું, 4 વાહનો કબજે કરાયા. શહેરના 2 વિસ્તારમાં 3 મહિલાની ચેન તૂટી. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. અનાકાપલેમાં ફાર્મા કંપનીમાં રિએક્ટરમાં વિસ્ફોટ થતા 17ના મોત. હડતાળને કારણે 4 લાખ ઓટો અને ટેક્સીઓ રસ્તા પર નહીં આવે. સિરિયલ ચોરીના આરોપમાં એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવી. પાકિસ્તાનમાં ઇન્ટરનેટ બ્રેકડાઉન, સબમરીન કેબલમાં ખામીના કારણે ઇન્ટરનેટ સ્પીડ ઘટી. ભારત વિરુદ્ધ ભડકાવવા માટે ફ્લડ બોમ્બ પ્રોપગેન્ડા ચલાવવામાં આવી રહ્યો છે. કાઝી હવે આસામમાં મુસ્લિમોના લગ્નની નોંધણી કરાવી શકશે નહીં. નીતિ વિષયક આયોજનો બાબતે પશ્ચિમ રેલવેના જનરલ મેનેજર તેમજ મધ્ય તથા ઉત્તર Gujarat ના સાંસદોની અમદાવાદ ખાતે એક મહત્વની બેઠક યોજાઈ. જિલ્લા શિક્ષણ સમિતિ Vadodara સંચાલિત જાસપુર પ્રાથમિક શાળા પાદરા ખાતે નવીન સાયન્સ લેબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ઉમંગ પટેલે 12 વીઘા જમીનમાં સફેદ અને લાલ ચંદનના 1400 વૃક્ષો ઉગાડ્યા છે. માંજલપુરમાં સ્પંદન સર્કલ 4 રસ્તાએ ટ્રાફિક સિગ્નલ મૂકવાની માંગણી. દર મહિને 20થી 25 હજાર ભાડું આપશે તેવી લાલચ આપતો હતો. ભાડેથી કાર લઈને બારોબાર સગે વગે કરનાર ઠગની ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરાઈ. સુરત રેલવે સ્ટેશનથી યુવકને 1.25 લાખની કિંમતના 12.34 કિલો ગાંજાના જથ્થા સાથે સુરત રેલવે એસઓજીની ટીમે ઝડપી પાડ્યો. સાવલીના તુલસીપુરા રાણેલા પ્રાથમિક શાળાના નામ બદલવા મામલે સાવલી તાલુકાના ગ્રામજનોના જિલ્લા પંચાયત ખાતે ધરણા પ્રદર્શન. Vadodara જિલ્લાને અંદાજે 2000 ટન અને છોટાઉદેપુર જિલ્લાને અંદાજે 1500 મેગાટન યુરિયા આપવાનું આયોજન. સંજેલી મામલતદાર ક્વાર્ટર આગળ પાણીનો નિકાલ માટે ભૂંગળા નાખવાની કામગીરી અધૂરી. કડીના કરણનગર વાય જંકશન નર્મદા કેનાલમાંથી યુવકની લાશ મળી આવતા ચકચાર. સ્વચ્છ અભિયાન હેઠળના ડોર ટુ ડોર કલેક્શન માટે ફાળવેલા વાહનો ધૂળ ખાતા જોવા મળ્યા. અરવલ્લીના બાયડ શહેરના માર્ગો પર મોતની સવારીના વાહનો કોના ઇશારે ચાલે છે?
ચીખલી પોલીસ સ્ટેશનની બાજુમાં યુવાને આપઘાત પાછળનું કારણ અકબંધ. છોટાઉદેપુર જિલ્લાના અંતરિયાળ વિસ્તારોમાં બાળકોનું ભવિષ્ય રૂંધાયું. મહીસાગર જિલ્લા પત્રકાર એકતા પરિષદના પ્રમુખ તરીકે પુનઃ મયંક જોશીની નિમણૂક કરાઈ. કડીના બાવલુ પોલીસ સ્ટેશનની આગળ આરસીસી રોડ ઉપર મસ મોટો ખાડો. વાવના રાછેણા ગામે વીજળી પુરવઠામાં લોડ પડતો હોય વીજળી ઉપકરણોને નુકસાન. વડગામ સરકારી આયુર્વેદ હોસ્પિટલ દ્વારા પાલનપુર ખાતે વર્લ્ડ સિનિયર સિટીઝન ડે નિમિત્તે કેમ્પ યોજાયો. સુઈ ગામના બોરુ ખાતે કલેક્ટર મિહિર પટેલની અધ્યક્ષતામાં રાત્રિ સભા યોજાઈ. ભાભરના મીઠાની સીમની ઝાડી વિસ્તારમાં યુવક યુવતીએ ફાંસો ખાઈ આત્મહત્યા કરી. નરેન્દ્ર મોદીની સરકાર લઘુમતીમાં છે, ગમે ત્યારે પડી જશે, ખડગેએ જણાવ્યું. બંગાળથી મહારાષ્ટ્ર પોન સુધી બળાત્કારના સ્ટિંગ અને કારણો. 14 કલાકના વિલંબથી એફઆઈઆર દાખલ કરવાનું શું કારણ? અમદાવાદમાં મેઘરાજાની ધુઆધાર બેટિંગ, અનેક વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાયા. તો આ હતી અત્યાર સુધીની ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.